વિજ્ઞાન અસાઇનમેન્ટમાં ભાગ 2માં ખાલી જગ્યા. પ્રાચીન સમયમાં લોકો તાડના પર્ણ પર હસ્તપત્ર લખતા. સામાજિક વિજ્ઞાન આપણને વર્તમાન સમાજ જીવનનો પરિચય કરાવે છે. ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનારા મહત્વના વિદ્વાનો છે. પુરાતત્વ શાસ્ત્રીઓ અને ઇતિહાસકારો ભૂતકાળને આપણી સમક્ષ જીવંત કરે છે. પ્રકરણ 2ના જોઈએ. આદિમાનવો નદી કિનારાની આસપાસ ધાન્ય ઉગાડતા હતા. અનાજનો સંગ્રહ કરવા આદિમાનવે માટીના ઘડા અથવા માટલા બનાવવાની શરૂઆત કરી હતી. મેહરગઢને પ્રાચીન ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય. બુર્જહોમ અને ગુફક્રાલ પુરાતન સ્થળો કાશ્મીરમાં આવેલા છે. ચાલો, પ્રકરણ 3ની ખાલી જગ્યાઓ જોઈએ. ધોળાવીરા કચ્છ જિલ્લામાં મળી આવેલ પુરાતત્વિક સ્થળ છે. સિંધુખીણ સભ્યતાની નગર રચનામાં રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા. મોહેન્જો દડોમાંથી આવેલ સ્તંભવાળા મકાનના સભાગૃહની ઓળખ આપવામાં આવી છે અને ઋગ્વેદમાં રાવી નદીના કિનારે 10 રાજાઓ વચ્ચે થયેલા યુદ્ધનો ઉલ્લેખ છે. ચાલો, પ્રકરણ 4ના જોઈએ. જનપદ શબ્દ રાજ્યના અર્થમાં વધારાતો. લોકો દ્વારા પસંદ કરવામાં આવતા રાજાના રાજ્યને ગણરાજ્ય કહેવામાં આવતું. ગણરાજ્ય સમયમાં ચિત્રાંકન કરેલ માટીના વાસણને ચિત્રિત ઘૂસણપાત્ર કહેવામાં આવતું અને ગણરાજ્ય સંઘનું સભા સ્થળ સંથાગાર તરીકે ઓળખાતું. પ્રકરણ 9ની ખાલી જગ્યાઓ જોઈએ. સૂર્ય પૃથ્વી પરના જીવનનો દાતા કહેવાય છે. પૃથ્વી સૂર્યની આસપાસ લગભગ 365 દિવસમાં એક આંટો પૂર્ણ કરે છે. ધ્રુવનો તારો સપ્તર્ષિ તારાના ઝુમખાની મદદથી શોધી શકાય છે અને પૃથ્વીના ગોળા ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખાને અક્ષાંશ વૃત્તો કહેવાય. ચાલો, પ્રકરણ 10ના જોઈએ. પર્વતો, ઉચ્ચ પ્રદેશો અને મેદાનો વચ્ચે મૃદા આવરણમાં આવેલા છે. પૃથ્વી તેની ઉત્પત્તિના સમયે અગનગોળા સ્વરૂપે હતી. પૃથ્વીની સપાટી પર જમીન કરતાં પાણીના વિસ્તારનું પ્રમાણ વધારે છે અને CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભારે હોવાથી તે હવાના નીચલા સ્તરમાં વધારે પ્રમાણમાં હોય છે. ચાલો, પછી પ્રકરણ 14ના જોઈએ. મહાવીર જયંતિનો ઉત્સવ જૈન ધર્મના લોકો ઉજવે છે. પંજાબના લોકો ભાંગડા નૃત્ય માટે જાણીતા છે. ઉત્તર પ્રદેશના લોકોનો મુખ્ય તહેવાર હોળી છે. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિની આગવી વિશિષ્ટતાઓ છે. ચાલો, પ્રકરણ 15. લોકશાહીમાં દેશનું સંચાલન સરકાર કરે છે. લોકશાહી શાસન વ્યવસ્થામાં સરકાર મહત્વનું અને આગવું સ્થાન ધરાવે છે. ચાલો, એના પછી રાજ્ય સરકાર સમગ્ર રાજ્યનો કાર્યભાર સંભાળે છે. એટલે ખાલી જગ્યા સરકાર સમગ્ર રાજ્યનો કાર્યભાર સંભાળે છે, તો રાજ્ય. વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે, તો કે સામ્યવાદી વિચારધારાને ડાબેરી વિચારધારા તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો, એના પછી પ્રશ્ન 2 અ, વિધાનો ખરા છે કે ખોટા એ તમારે છે હવે પછીના લેક્ચરમાં જોઈશું. Thank you.